દેશમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં આર્થિક નબળા કુટુંબની દીકરીઓના સર્વ સમાજ માટે સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એક તરફ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ અને બીજી તરફ આ પ્રકારે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના નિકોલ ખાતે આવેલ મામાદેવ ટ્રસ્ટ દ્વારા 11 દીકરીઓના લગ્ન અને તેની સાથે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ જેમ કે ડબલ બેડ, તિજોરી, ઘરવખરીનો તમામ સામાન કરિયાવર તરીકે આપવામાં આવ્યું હતું. અને આ દિવસ નિમિત્તે આયોજકો દ્વારા એવો સંદેશો પણ આપવામાં આવ્યો હતો કે આર્થિક નબળા પરિવારોને આ પ્રકારે મદદ કરવી જોઈએ, જેથી ભગવાનની કૃપા દરેક લોકો પર પડતી રહે.
અમે મામા સાહેબના મંદિરે પહેલી વાત તો છેલ્લા 10 વર્ષથી અહીંયા સેવા આપીએ છીએ અને હજારો ભાવિ ભક્તો અહીંયા આવતા હોય છે. અમે તો અવારનવાર નાના મોટા કાર્યક્રમ કરતા હોઈએ છીએ વિધવા બહેનોને કીટોનું. પણ આ વખતે અમે એવું વિચાર્યું કે મામા સાહેબના મંદિરે 2-4 પાત્ર એવા આવ્યા હતા કે જેની પરિસ્થિતિ વીક હતી, મામા આગળ જ્યારે અરજી કરતા હતા કે અમારું કોઈ કરવાવાળું નથી, ત્યારે અમારે એક મનમાં એમ થઈ ગયું કે આ તો મામા સાહેબની અરજી કરે છે. તો અમે એવું ગ્રુપને પરિવારવાળા એવું વિચાર્યું કે આપણે સાથે મળીને એવું કાર્ય કર્યું, જો ભગવાને આપણને આપ્યું છે તો 11 જેવી મા બાપ વગરની દીકરી છે, જે અમુક બાપાને બબે પાંચ પાંચ દીકરી છે, જે એ કોઈ કાર્ય નથી કરી શકવાના, તો એને અમે એક સાથ સહકાર આપવા માટે અને દીકરીઓને આપણે એક બાપની હૂંફ અને જેને ભાઈ ના હોય એને ભાઈની હૂંફ આપીને અમે 11 દીકરીનું સમૂહ લગ્નનું કાર્ય કરી રહ્યા છીએ આજે 21/1 તારીખે. અને આવતી ગઈકાલે ગઈ તારીખે આપણે ભવ્ય આપણે રામ ભગવાનનું આપણે આયોજન કર્યું હતું, જે અયોધ્યામાં રામ ભગવાનની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. એ માટે ભવ્યથી ભવ્ય અમે 10,000 થી 12,000 માણસો અહીંયા ભાવિ ભક્તો જોડાયેલા હતા, જેને આપણે રામ ભગવાન વિશે થોડું જ્ઞાન, થોડી હનુમાન ચાલીસાના પાઠ એવા કરીને સારામાં સારો કાર્યક્રમ કર્યો હતો. અને આપણે 11 દીકરીનું સમૂહ લગ્ન જે નિરાધાર એ આજના તારીખમાં છે. અને અમારી ઈચ્છા એવી હતી કે આપણે જરૂરિયાત પૂરતી અત્યારે કોઈ પણ દીકરીને આપણે વિદાય કરતા હોય તો જરૂરિયાત પૂરતી વસ્તુ આપણે 100, 21, 50, 150 જેવી હોય, પણ અમે એવી ઈચ્છા રાખી હતી કે મામા સાહેબને કે 100 કે 111 વસ્તુ આપણે દેવી હરેક દીકરીને. પણ મામા સાહેબની કૃપા છે, હું તો એક નિમિત્ત છું, પણ આયા આવનારા ભાઈ ભક્તોના સાથ સહકારથી 200થી 175 જેટલી વસ્તુ દીકરીઓને આપવાની છે. સોનાની વસ્તુ છે, ચાંદીની વસ્તુ છે, ઘરના બેડ છે અને બધી સારી સારી ક્વોલિટીની. અને અમે જે કરીએ છીએ સેવક જે છે એના સાથ સહકારથી કાર્ય કરી રહ્યા છે. સંદેશ એ સંદેશો છે, કેમ કે અમુક જગ્યાએ અત્યારે ધર્મના ભાગલા પડતા હોય છે, અમુક નાત જાતના ભાગલા પડતા હોય છે, પણ જે ધર્મ હોય દેવવાળો હોય ત્યાં કોઈ નાત જાત ના હોવી જોઈએ. તો અમે સંદેશો એની માટે કરી રહ્યા છીએ. અમુક જગ્યાએ લગ્ન થતા હોય ને તો અમુક વર્ણને આમાં આમંત્રણ નથી દેતા, પણ અહીંયા અમારે અઢારે અઢારે વર્ણ છે કે આપણે હિન્દુ છીએ અને આપણે બધા એક છીએ અને એક એકતા થાય અને આપણા સમાજમાં કોઈ દિવસ જે જ્ઞાતિ જાતિનો જે ભેદભાવ છે એ દૂર થાય, આપણા બધા સાથે મળીને આવું એવું સારું કાર્ય કરીએ કે જેથી કરીને આપણે કોઈક દીકરીને, કોઈક બાપને આપણે એવી હોપ આપીએ કે બસ એનું કાર્ય થઈ જાય, કોઈનું કાર્ય અટવાય નહીં. અને અમે એવો સંદેશો આપીએ છીએ કે આવા જ્યારે સારા કાર્ય થતા હોય તો જે ખોટા ખર્ચો થતા હોય, અમુક પરિવાર માથે લઈને કરતા હોય છે, અમુક ઘરના કાગળિયા ગીરવે મેકીને કરતા હોય છે, તો અમે એવાને આપણે સંદેશ આપીએ છીએ કે મામા સાહેબના મંદિરે આ પહેલો પ્રથમ સમૂહલગ્ન છે. આવતા વર્ષેથી પણ આજે 20 થઈ, આજે 11 સમૂહલગ્ન છે. આપણે આવતા વર્ષે અમારી 21 દીકરીના સમૂહલગ્ન છે. તો જે કોઈ જરૂરિયાતમંદ હોય તો એ મંદિરના માધ્યમે પહોંચે અને એની જરૂરિયાત અમે જોઈશું અને ખરેખર જરૂરિયાત લાગશે તો અમે એનો સાથ સહકાર આપવા માટે અમે બંધાયેલા છીએ.
રાજકોટ ધોરાજીના વિવિધ માર્ગે શોભાયાત્રા નીકળી છે. સાધુ સમાજ દ્વારા ધોરાજીના વિવિધ માર્ગ પર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.